સીધા બેસી જા. આ ઊંટ જ થોડોક ઓલો છે. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો આજે જન્માષ્ટમી છે, તો બધાને હેપી જન્માષ્ટમી. ને જો આપણે એકદમ રેડી તૈયાર થઈ ગયા છીએ નવા કપડાં પહેરી, અને તનિષા પણ અહીંયા તૈયાર થઈ ગઈ છે. તનિષાને મેકઅપ કરવાનો બાકી છે કાં તની? અહીંયા ખુશું ને હજી તૈયાર થવાનું બાકી છે. એ શું કરે? તો જુઓ તૈયાર થઈ જાય છે. અને આપણે લાવ્યા છીએ જુઓ આવડા કેળા, આપણે અહીંયા બાંધવાના છે, અહીંયા બાંધવાના છે આવડા. ને તોરણ આપણે બનાવ્યું છે અહીંયા. જો આપણે આ તોરણ બનાવ્યું છે, તોરણ બાંધી દેવું. તો આગળ આપણે જો કેળા બાંધી દીધા, એક હાર બાકી છે, તો હાર બાંધી દેવું આપણે. ચાલ આજા. રેડી, અહીંયા થઈ ગયું છે. હવે અહીંયા કરી નાખ, એસે કરકે એસે હો ગયા, બંધાઈ ગયું છે. જુઓ એકદમ રેડી ચકાસ બતાવું, આ રીતે કરી નાખ્યું છે. કેળ, આસોપાલવ અને હાર ડિશ્યુમ ડિશ્યુમ આવી રીતનું કરી નાખ્યું છે. અને તનિષા જુઓ આપણે તૈયાર થઈ ગઈ છે. જો બતાવી દઉં, તનિષા જુઓ તૈયાર થઈ ગઈ છે મેકઅપ કરીને રેડી. તો હવે આપણે જવાનું છે મંદિરે. ખુશી તૈયાર થઈ જાય પછી આપણે જવાનું છે મંદિરે. એટલે જો અહીંયા બે બહેનો તૈયાર થઈ ગઈ છે. ખુશ ખુશ. હા. હાલો મિત્રો, આપણે આવી ગયા જુઓ ડુમસ દરિયા કિનારે. અહીંયા જુઓ આપણે શ્રી દરિયા ગણેશ મંદિર જોઈ શકો છો. આ દરિયા ગણેશ મંદિર.
હાલો.
દરિયાને
પાણી.
આવી ગયા છે દરિયા કાંઠે. ને આ તની, આ તનીની માં. હાલો.
જલ્દી ફટાફટ.
જલ્દી ફટાફટ. અહીંયા જો આજ માણસો ઘણું ખરું આવ્યું છે. આજ આઠમનો અહીંયા ત્યાં મેળો નતો. જો એટલે નીકળી રાઈટ. અહીંયા જો રાઈટ છે ઘણી ખરી.
ये जगह तो कमाल की है। यकीन नहीं हो रहा कि धरती पर ऐसी भी कोई जगह हो सकती है। ये बहुत ही शानदार है। शुक्र है कि सूरज निकल आया है।
હાલો મિત્રો, ડુમસ ફર્યા આપણે, બહુ ફર્યા અને હવે લાગી તનિષાને ભૂખ. તો તનિષા જો નાસ્તો કરે. તનિષા નાસ્તો કરે છે? શું છે નાસ્તામાં? શું છે નાસ્તામાં? હે? નાસ્તામાં શું છે એમ જરાક બોલ લે.
ગાંઠિયા સેવ.
હાલો ભાઈ, ગાંઠિયા અને સેવડો જોઈ લો, તમે જોઈ શકો છો. આમાં ગાંઠિયા છે, તીખા ગાંઠિયા છે અને આમાં છે જાડા ને અહીંયા ચેવડો છે. તનિષા, તનિષાની માં બધા. ને અહીંયા કૂસો જો વેરે છે બધું, કૂસો બધો વેરે છે. તો હવે નાસ્તો કરી લઈએ, પછી હવે અહીંથી આપણે નીકળીએ, રવાના થઈએ. ક્યાં જવું? મોલમાં? VR મોલમાં જવાનું છે. હાલો મિત્રો, મોલમાં આવી ગયા છીએ આપણે. જો મોલ છે, જો મોલમાં આવી ગયા છીએ. સુરતનો મોટામાં મોટો મોલ, ધમાકેદાર મોલ છે હો ભાઈ, ગજબનો મોલ છે, જોઈ શકો છો. આમ જો ને અહીંયા જુઓ. હાલો મિત્રો, ઘરે આપણે પૂગી ગયા છીએ ને બહાર મટકી બાંધે છે, તો આપણે મટકી બાંધવા જાવું. હાલો મિત્રો, બાય બાય, ટાટા, મળશું એક નવા બ્લોગમાં.